કરજણ નગરમાં રખડતા ઢોરોના ત્રાસથી જનતા પરેશાન. માર્ગ અડ્ડો જમાવી બેસતા ઢોરોની સમસ્યા દિન પ્રતિદિન વિકટ બની રહી છે. કરજણ નગરના મુખ્ય રાજમાર્ગો પર જાહેર જનતાના જીવને જોખમરૂપ એવા રખડતા તેમજ રોડ વચ્ચે બેસી રહેતા અડચણરૂપ ઢોર પશુઓની સમસ્યા દિન પ્રતિદિન વિકટ બનતી જાય છે. જે બાબતે કોઈ અનિચ્છનીય ઘટના ઘટે તે પહેલા પાલિકા દ્વારા ગંભીરતા દાખવી સત્વરે યોગ્ય પગલાં લેવામાં આવે તેમ રાહદારીઓ, વાહન ચાલકો ઈચ્છી રહ્યા છે. મળતી માહિતી અનુસાર કરજણ નગરમાં છેલ્લા કેટલાય સમયથી જાહેર માર્ગો ઉપર રખડતા, લટાર મારતા ઢોર પશુઓ જોવા મળી રહ્યા છે અને આવા રખડતા પશુઓને કારણે ભૂતકાળમાં થયેલા અકસ્માતના બનાવો પણ તેની સાક્ષી પૂરે છે. પરિણામે નગરમાં ગંભીર બની ચૂકેલા રખડતા પશુઓની સમસ્યા રોડ પર, બજારમાં, શાક માર્કેટ ખાતે ખરીદી અર્થે નીકળતી મહિલાઓ, સિનિયર સિટીઝનો, બાળકો તેમજ વાહન ચાલકો માટે આફત બનવા પામી છે. કરજણ નવા બજાર વિસ્તારમાં નવી શાક માર્કેટ, એપીએમસી, એસટી ડેપો તરફના મુખ્ય રાજમાર્ગ સહિતના રાજમાર્ગો ઉપર પશુઓનો અડીંગો જોવા મળે છે. આ મુખ્ય માર્ગ ઉપર દિવસ દરમિયાન મોટી સંખ્યામાં વાહન, રાહદારીઓ, ગ્રાહકોની ભારે અવરજવરથી ધમધમતો રહે છે. તેમજ જૂના બજાર, કાવડ ચોકડી અને ક્યારેક ક્યારેક તો હાઈવે ઉપર પણ લટાર મારતા રખડતા ઢોર નજરે પડતા હોય છે. આ રીતે રોડ ઉપર બજારની મુલાકાત લેતા અડચણરૂપ પશુઓને કારણે ત્યાંથી પસાર થતા રાહદારીઓ, વાહન ચાલકો ભારે હેરાન પરેશાન થતા હોવાનું જાણવા મળે છે. આમ કરજણ નગરમાં વિકટ બની ગયેલી રખડતા પશુઓની સમસ્યા બાબતે અવારનવાર જાગૃત નાગરિકો દ્વારા પાલિકાને રજૂઆત પણ કરાતી હોય છે, પણ તંત્ર આંખ આડા કાન કરી જવાબદાર વહીવટીદારો પોતાની ફરજો પ્રત્યે સભાનતાપૂર્વકની બેદરકારી દાખવી રહ્યાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. પરિણામે રખડતા પશુઓની સમસ્યાને પગલે કોઈ અનિચ્છનીય બનાવ બને તે પહેલા જનહિતમાં પાલિકા દ્વારા સત્વરે યોગ્ય પગલાં લેવામાં આવે તે સમયની માંગ છે. સંવાદદાતા મોહસિન કારા, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે. અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.